બીએમડબલ્યુ મસ્ત પડી છે અને લૂસવાની. આ ભગત માવો બનાવે છે, આપણે ભગત છીએ. ભંગારમાં વેચવાનું છે એટલે એના બે ત્રણ લાખ રૂપિયા આવી જાય આપણે ભંગારના. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં રહેશો તો હું મજામાં છું. આપણે અત્યારે તો બ્લોગ સારું કરી દીધો છે. આપણી દુકાને દુકાને અહીંયા આપણે બીએમડબલ્યુ મસ્ત પડી છે અને
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
લૂસવાની છે, પણ અત્યારે વાર છે ઘડીક લૂસી નાખશું આગળ. પણ એમાં શું છે, એક હાથે ફોન પકડીને કેમ લૂસું એમ થાય છે. અને આજે આપણે નવા કપડાં આવી ગયા છે મસ્ત રીતે, જો કાર્ડ પર બાળકોનું ટી શર્ટ, તો કમેન્ટ કરી દેજો. આપણે અહીંયા નવા કપડાં લઈ આવ્યા છે, જો જોરદારના કપડાં મસ્ત છે. અને તો કમેન્ટ કરી દેજો કેવા કપડાં છે અને કેટલા ભાવના આવ્યા છે, કિંમત એની તમે કમેન્ટ કરી દેજો. પછી હું તમને હાશી કિંમત કહી કેટલાનું આ બે પેન્ટ અને આપણે આ ટી શર્ટ આવ્યું છે, તો પછી હું તમને કમેન્ટ કરી દે. તમે કમેન્ટ કરી દેજો કેટલાના ભાવના આવ્યા છે. તો જો અત્યારે મસ્ત વાતાવરણ છે, એક નંબર એક નંબર. જો તમને ખબર હોય ડેલી સેલ્સ આપણે એક આનો એક નજારો તો લેવો જ પડે, તો જ આપણે છે ને દિવસ મસ્ત જાય. કેમ કારણ કે એવું છે, મસ્ત વાતાવરણ છે, લીલું લીલું સમ થઈ ગયું છે એકદમ વાતનું પછી એવું. અને અહીંયા જો આપણે અત્યારે આપણે સકલી આવી ગયા, કારણ કે તમને દેખો આ બધું છે ને અહીંયા અમારે સાઈન નાખી હોય એટલે સકલાને પાયર ન હોય. સાંજે તો પાંચ છ વાગે તો વાત પૂછું એટલા કેટલા હોય ખબર, બસો ત્રણસો સકલા હોય. તમે કહો ઓહો એટલા બધા જ. હા, તો બ્લોગ બનાવવાનું ભૂલાઈ જાય છે મને, પણ આવું બ્લોગ બનાવી નાખી તમે હાટું પેશ છે જોઈ ગયો. તો અત્યારે દુકાન આપણે છે અંદર. અને પછી આપણે આ છે ને બીએમડબલ્યુ ધોવાની છે એટલે લૂસવાની છે, લૂસી નાખી આપણે. આપણે અહીંયા બીએમડબલ્યુ ગાડી આપણી લૂસાઈ ગઈ છે મસ્ત રીતે, નવી નવી સકાજામ થઈ ગઈ છે જો અત્યારે. અને આમથી અત્યારે એવા છે આપણે ભોળાનાથના મંદિરે અત્યારે તો.
હાલો, જય માતાજી. તો ભોળાનાથના મંદિરે ગયા હતા નોટો ચડાવવા. જવાય જાય જાય, જે પાંચ ભગવાનના નામ લીધા, શ્રાવણ મહિનો છે તો જાય ઘડી બગડી આ તમારી પાસે આવી, પછી જાય કામે, છોકરા રાખી ઘડી બગડી. હાલો ઘરે.
તો હમ તો અત્યારમાં બાજુ જે એવા છે દર્શન કરી આવ્યા છે ભોળાનાથના. કોણ અત્યારે શ્રાવણ મહિના સવાર પોરમાં જાય છે તો કમેન્ટ કરી દેજો એકાદી. તો અમારે બીએમડબલ્યુ મસ્ત થઈ ગઈ જો. અમારે બેન જો અત્યારે છે ને લાકડી લઈને બધાને મારે છે. અને અહીંયા અમારે છે ને ભાઈ માવો બનાવે, વગડીયો માવો. કાલ આપણે પાંત્રીનો માવો હતો ને આજે છે વગડીયો માવો. તો આપણે વગડીયો માવો ખાવી છે મસ્ત, એટલે એક નંબર માવો બન્યો. હા, નથી ખાવો? લાવો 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 મોમો લાવો. હા, હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં મોમો? ન ખાઈ જાવ? હાલે હાલે રાખો તાર મોમો. તો અત્યારે તો જો આપણે અહીંયા માવો મસ્ત બની ગયો છે. આ ભગત માવો બનાવે છે, આપણે ભગત છીએ. કા ભગત? તો જો મસ્ત માવો, આમ જો માવો કોડો મોટો આવે. તો કમેન્ટ કરી દો માવો કેટલા વાળો હોય છે, જેનો હાસુ પડે મારી તરફથી ગિફ્ટ મળવા આપવામાં નહીં આવે.
દુકાન છે, બબલું લઈ જાવ.
હા, જોતી હોય તો દુકાન આપણે બબલા આવી ગયા છે, તો દુકાન છે બબલું લઈ જઈ ગયો તમ તો છૂટી છે ફ્રીમાં જ. જોતા હોય એટલા ને એકાદું જ ભાઈ. તો મસ્ત. જો અત્યારે માવો ખાવાનો છે, એ બનાવે છે, માવો બની જાય ચાલો ખાઈ લેવી. તો આપણે માવો આવી ગયો છે, તા ખાવાનો રાહુલ?
ખાવાનો હોય ને.
તો આપણે માવો આવી ગયા,
મને કે હું ખાઈ ગયો માવો કે.
એક નંબર માવો બન્યો મસ્ત. વાર પૂછવામાં ગોપાલની ગાડી આવી છે તે આપણે ગોપાલ લઈ લીધા બધા, થોડાક બહાર લગાવી દીધા, થોડાક અંદર લગાવી દીધા છે. અને એમાં સાક્ષીબેન રમે છે, ફોનનું કવર કાઢી અને ફોનનું કવર જોતો છું તે આપી દીધું. તો આપણે કે રમે છે એને મજા બગડી, કારણ કે એમ છે દાંત આવે છે એવું લાગે છે, એટલે મજા બગડી જાય છે બહુ. અને એમાં તહેવાર ઉપર મજા બગડી, વાત પૂછો હું બોલો, શેરડી ઉધરા તાવ ને એવું બધું આવ્યું છે ને. પણ હવે થોડોક બે એક દિવસમાં સારું થઈ જાય એમ છે, કારણ કે આપણે દવા લઈ આવ્યા છીએ મસ્ત. તો અને આજે છે હાઈટેમ હાઈટેમ હાઈટેમ, કારણ કે હાઈટેમ હોય એટલે ઠંડુ ખાવાનું છે આખો દિવસ, અને કોઈ ઠંડા પાણી નાતો નથી, એટલે આજે ઠંડા પાણી નાવું પડ્યું મારે. બોલો, હું મારે છે ને ઊનું પાણી જ જોવે, પણ આજે સ્પેશિયલ ઠંડા પાણી નાવું પડ્યું. અને આજે ઠંડુ ખાવાનું છે, તો આજે તમને દેખાડીશ શું શું ખાવામાં છે આપણે. તો અમારે સાક્ષીબેન છે ને કંઈકમાં પડી છે, હાવલા થઈ ગયા છે. જો અરે સાક્ષુબેન, હાલો કહી દે તો સાક્ષુ, હાલો હાલો હાલો. ના એમાં કુકુ આવી ગયું છે અને પગ જો કેવા થઈ ગયા, કારણ કે બાજુ રહે છે ઘરે એટલે પગ છે ને થોડાક આમ બાગડા તાગડા થઈ ગયા છે. અને આપણે આ ખોખું છે જોતો એ કમેન્ટ કરી દેજો, અને આમાં ખોખું મૂકી દેવાનું છે, એમ જો ભેગા કરવાનું. પછી ખોખાને આપણે ભંગારમાં વેચવાનું છે, એટલે એના બે ત્રણ લાખ રૂપિયા આવી જાય આપણે ભંગારના, એટલે એ બધો આપણો ખજાનો છે આ. તો ચાલો હવે તો બાર વાગશે એટલે આપણે ઘરે જઈને સાતમ છે એટલે ઠંડુ ખાઈ લેવી. અને થેપલા છે, પછી શું કહેલું કહેવાય રાયટું, રાયટું બનાવેલું છે. આપણે થોડુંક મિક્સિંગ થાય બોલવામાં, પણ તો ખાઈ લઈશું, મીઠું મીઠું લાગશે, મજા આવી જશે. તો બ્લોગમાં બન્યા રહેજો, નવો હોય તો લાઈક કરજો, શેર કરજો. અને દોસ્તો કાલ આપણે દૂધી દેશી દૂધી ઉતારી હતી, તો એ આજનો એનો હલવો ખાવાનો છે, તો હું તમને દેખાડીશ હલવો. તો થોડાક સાક્ષી બેન છે ને બહુ મળે છે, એટલે થોડુંક છે ને નીચે ઉતારી દઉં એટલે નહીં રાખે, કારણ કે આ બાકડાને બીક લાગે, પડી બડી ગઈ હોય તો હાટું જો ક્યાં જવું કે નીચે નહીં, સીધી પાણી એ પોકશે કાંઈ ભાગ લેવા, પણ આપણે ભાગ દેવાનો નથી થતો, એને મજા બગડી ગઈ છે એ હાટું પણ રહી ગયો. આગળ મમ્મુ મમ કહેશે જો કઈ હાથું સા, હા મમ્મા ન ખવાય, ન ખવાય. જો કીધું છે ને તમને મમ્મા માંગશે એ હાટું એને છે ને હવે પાછી મારે ફોન દેવો પડશે અને મીઠું મીઠું કરી દેવું પડશે. બાબલા ચાલુ કરી દઉં એટલે ફોન જોયા રાખશે અને ભાગ ન માગે. દોસ્તો આપણે આવી ગયા છે એટલે જમવા અને વાગી ગયા છે બાર બાર સાડા બાર. તો જો દેશી દૂધીનો હલવો આપણે બની ગયો છે, કાલનો બનાવ્યો છે મસ્ત. અને અહીંયા જો રાયતું આપણે બની ગયું છે મસ્ત. આ રોટલી છે,
ખાય
તીખી, પછી મોરી રોટલી. તો આ આપણે કોબી અલગ શરૂ શાક છે, ગુવાનું શાક, મરસા, ઘણું વસ્તુ છે બધી. પછી આપણે આઈટમ એટલે મજા આવશે. અને આપણે ખાવાનો છે સ્પેશિયલ આપણે હલવો. ક્યાં સાસુ, હલવો ખાવાનો ને? હા, બા બા બા, હલવો ખાવાનો છે કા. અને અમે બા તો ખાવા બેસી ગયા છો અત્યારે, બહુ ભૂખ લાગી. તો દોસ્તો, દુકાને તો અમે બે જ બેઠા છે, હું અને બાજુમાં ભૂરિકા આપડા. તો અત્યારે મસ્ત ગરમી છે એટલે વાત ભૂરિકા કેવી ગરમી થાય છે?
હો, પંખો મેકવો પડ્યો.
હા, જો પૂરી પૂરિકા અમારા કાકા છે એટલે પેચાની હાટું પંખો મૂક્યો છે આપણે, ટેબલ પંખો. એટલે રાશી કરીને એટલે આપણે ગરમી થાય નહીં એ હાટું પંખો મૂકી દીધો છે મસ્ત. અને વાતાવરણ છે ને તમે જો, એટલે વરસાદ તો આવવાનો છે અને આવી ગયો થોડો ઘણો. ગરમી એટલે બહુ એટલે બહુ થાય. કેટલી ગરમી થાય? બહુ ગરમી થાય. એટલે જો આપણે આમ અંધેરો ગયો, કાળો કાળો ડીમમાક જેવું થઈ ગયું છે એકદમ. તો જ્યારે વરસાદ આવે તે હાચી વાત, તે હું લાઈવ આવી જઈશ. ને અત્યારે તો મસ્ત પવન ખાવી છે ને ગરમી ખાવી છે, બધું મિક્સ થઈ ગયું છે. વાત પૂછોમાં મજા બગડી ગઈ છે કંઈક ને. તો આવી ગયા છે ઘરે અને જમી લીધું છે મસ્ત. અને ઠંડો ઠંડો ખાવો પડ્યો બપોરે એટલે સાંજે આશી તો
મંચુરિયન ને પાવભાજી ઉલાળી ગયા તો કે ઠંડુ ઠંડુ કેવું ખોટું બોલે.
એ એ ઠંડુ જ કહેવાય મંચુરિયન પાવભાજી. અને એમાં સાચી થોડીક દવા લગાડે છે એટલે એ છે ને, તો દવા લગાડે છે આ બધું, એટલે છે ને એ રોવે છે.
હવે કાંઈ નહીં કરતી હો બેટા.
આપણે તુબ છે, આ તુબ છે લગાડવી પડે કારણ કે મજા બગડી ગઈ છે એ હાટું, એટલે તુબ લગાડે એટલે સારું થઈ જાય ને એ હાટું.
ટીની રબ છે, ટીની રબ.
તો આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધાને thank you for watch.